દોસ્તો, ઘરે આવી ગયા. તો હેલો દોસ્તો, નવી વિડીયોમાં બધાનું સ્વાગત છે ફરીને એક નવા વિડીયોમાં. અને અત્યારે કારખાનેથી જાય છે ઘરે, બપોરનો ટાઈમ છે, ખાવા જવાનું છે જમવા. અને અત્યારે મેલડીમાં ભોગવા આવ્યા છે. તો મેલડીમાં એ નવો શેડ આપણે એમાં પહોંચ્યા છે અને આ બોડિયું આવી ગયું છે. જો બોડિયું છે ને લાગી ગયું છે આપણે. તો દોસ્તો, મેલડીમાં પહોંચ્યા છે અને જો મેલડીમાં છે ને આપણે આજે માંડવાનું, તમે કહેતો હતો થોડાક દી પહેલાં કે નવું નવું બધું થવાનું છે. તો જો બોડી લાગી ગયું છે તારીખ બારીખ સાથે. અને આ આપણે વાસણનું ને એવું બધું છે, આ રીતનું છે. અને આ રીતનું થઈ ગયું છે બધું. આપણે સબૂતરો ચાર અને ડેકોરેશન કરવાનું બાકી છે હજી. આ રીતનું છે, તૈયારી છે. અને જો આપણો છે ને માય ઉપર ઓલું થઈ ગયું છે, અહીં થઈ ગયું છે રેડી. જો નજીક જઈને તમને દેખાડું, થોડુંક આઘું છે એટલે દેખાય ઓછું, તો નજીક જઈને તમને દેખાડું. દોસ્તો, જો આ શેડ છે ને આપણે બની ગયો છે, જે મેલડીમાં બનાવવાનો, તો તજા બજા મૂકી દીધી છે ઉપર. અને આ રીતનો શેડ બનાવ્યો છે નાનો એવો માયણો હાટો, સ્પેશિયલ ખાલી માયણો છે ને એ રીતનો છે બનાવ્યો છે. બાકી ફોરસ છે એટલે એટલું બધું કંઈ બનાવ્યો આપણે, આ રીતનું બનાવ્યું. અને અહીંયા મેલડીમાંનું જો આપણે બોર્ડ છે, વિડીયોમાં હશે ખબર જ છે બધાને, એટલે આ રીતનું છે. અને અહીંયા પાણી ભર્યું છે આપણે. લોકેશન એક નંબર છે. અને ટૂંક સમયમાં આપણે છે ને તારીખ જેમ આવતી જાય ઓરી એમ જે નવું નવું બધું થતું જાય, સાફ સફાઈ પણ થઈ જાય થોડાક ટાઈમમાં અહીં મેલડીમાં. એટલે વેકેશન પડે એટલી વાર છે બધાયની. હીરાવા વેકેશન પડશે એટલે અહીંયા બધા હીરાવા, સુરતવાળા બધા આવી કામ સફાઈ ચાલુ થઈ જશે. અત્યારે તો ખડ છે ને પાણી થોડુંક ભર્યું છે, જ્યાં અહીંયા ગારો છે એ રીતનું છે, એટલે ગારો છે થોડો ઘણો. પછી ધીમે ધીમે છે ને બધું રેડી થઈ જશે એ રીતનું. અને અપડેટ આપ્યા કરશું ઠેઠ સુધી તમને જે મેલડીમાંનો અપડેટ હશે ને ટોટલ આપણા વિડીયોમાં મળતું રહે અને મળતું જ રહે બધું અપડેટ. એટલે વિડીયોમાં છે ને રહેજો. હમણાં છે ને નવું નવું વેકેશન પડશે એટલે વિડીયો સ્પેશિયલ વિડીયોનું કામ કરવાનું છે. એટલે સ્પેશિયલ મેલડીમાં એ રહીશું થોડા 3-4 દી, એટલે રેગ્યુલર એ રહેશે અને અપડેટ બધું મળતી રહે તમને. તો હાલો ઘર બાજુ નીકળવી છે. અને હા, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરીને, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ઘરે જઈને મળીએ હવે. ભાગ લઈ આવ્યા છે દુકાને, આવ્યા ભેગા કા રોહનભાઈ? જો શું ખાય છે, નાઈન કટાઈ, નાઈન કટાઈ ખાવાની ચાલુ કરી દીધી. ક્યાં જવું છે ત્યાં? હે ઓય, હાલો ભાગો. સીધા ઘરે આવતા જ તે જો રોહનભાઈ, મારે રોહનભાઈ ખાવા બેહવા તૈયારી કરવી છે ને રોહનભાઈ આવી ગયા એનો ભાગ લઈને. ક્યાં રોહનભાઈ? તો ખાવામાં તો આજ મમરી છે, પછી આમાં દાળ છે, સીતાફળ છે, લીંબુ, મીઠું ને આમાં છે, શું છે આમાં? ભાત છે, છાશ, દૂધ અહીંયા છે. ગરમ છે, ગરમ આવી, ગરમ લાગ્યું, આમાં લાગ્યું ગરમ, આમાં લાગ્યું ગરમ. બબુભાઈને ગરમ બહુ લાગે. જો મોઢું છે ને, મોઢું બગાડ્યું તો જેનું એવું મોઢું. રોહનભાઈ એવું છે, ઘરે આવીને એટલે સીધો આવે, પપ્પા પપ્પા કરતો કાંઈ રોહનભાઈ સીધો દોડવા મરે, પાડી દઈને પછી સીધો દુકાને જવાનું. આવી સીધું દુકાને પર, પછી રેડી, પછી ખાવાનું હોય ને તો સુધી ખાધા કરશે, ખાઈ રે, પછી ખૂટશે ને પછી કે હે પાછો આમ થતું ને આમ થતું. જો જો.
એને ખબર નથી પડતી કઈ.
બબ્બુ તો બબ્બુ. લાઈટ વહી ગઈ છે આજ તો, અંધારામાં છે બધા. જો અંધારામાં ભાખરી છે, રોટલો થાય છે, અંધારું, ફૂલ અંધારું. તો દોસ્તો, આપણે છે ને કાલનો બ્લોગ નહીં આવ્યો હોય, કારણ કે જે આપણે કાલ વિડીયો છે ને આપણો નહોતો બન્યો પૂરો, એટલે કાલ વિડીયો નહીં આવ્યો હોય. અને આજ છે બીજો દિવસ વિડીયોનો અને આજ બ્લોગ આવી જશે કન્ટિન્યુ. આ બ્લોગ ચાલુ છે ને એ રીતે. અને તમને એમ થતું છે આજનું કહું એટલે આજ નહીં, આ બ્લોગ છે ને કાલનો છે, બાકી આવી જશે આજ, એવું છે. અને એમાં ભાઈ જો રોહનભાઈ બેસી ગયા છે રમવા. અત્યારે છે ને કારખાને આવી ગયા છે ઘરે, 12 વાગ્યે ખાવા જમવા આવી ગયા છે ને અત્યારે બેઠા છે, એવું છે. આપણે જમી બમીને પછી પાછા મળવી તમને. તો દોસ્તો, આજ છે બીજો દિવસ, ખાવા બેસી ગયા છે. આજ છે સુરમું અને છે બટાટાનું શાક, રોટલી, મીઠું. આ ભાઈ ખાય છે, મોઢું બોઢું બગાડ્યું. મેડમ અહીંયા ખાય છે ડુંગળી, શાક, છાશ, શાક. ના, પાણીનો બાટલો લઈને બેઠા છે. હું ખાવું? ના ખવડાવું તો બબુ તો જાગે ખબર એ. ખાઈ ગયા, ખાઈ ગયા, ખાઈ ગયા એ. તો દોસ્તો, બ્લોગમાં બસ એટલું જ તે. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરીને નવા બ્લોગમાં મળશું. અને હા, ફેસબુક તો ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં તો ફોલો કરી દેજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. કન્ટિન્યુ રહેજો પાછા અમારા ફૂલ બ્લોગ જોવામાં આવા કોમેડી સાથે. હાલો જાવ દી, જય માતાજી. એક નવા બ્લોગમાં પાછા મળશું.